Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ એપ્રિલ અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કોટલુકે અંદાજ જાહેર કર્યો છે, ઉત્પાદન ઘટશે વિશ્વમાં એવો. અને હવે આપણે સમજવી છીએ કે વાવેતરો વધારવા માટે કંઈક ને કંઈક બહાના લાવવા જ પડશે. અને ખરેખર ખેડૂતો સાથે જીરામાં અત્યારે શું થયું છે, કપાસમાં શું થયું તે તમારે જોવું અને જાણવું હોય તો એરંડાનો રિપોર્ટ આજે કૃષિ પ્રભાત છાપામાં છે, તે તમે વાંચજો એટલે તમને ખ્યાલ આવે. ખરેખર તમને એવું લાગે, આપણે જ્યારે વિરોધ કરતા ત્યારે કે ખરેખર એવું ન હોય, આવું કેમ આવું કેમ બને, આવું છે. પણ તમે એ રિપોર્ટ જોજો એટલે તમને ખ્યાલ આવી જશે ખરેખર કેવી રીતે બધાને મોવડી નાખવામાં આવે, કેવી રીતે પછાડવામાં આવે. છતાં શક્ય બને તો હું આમાં રિપોર્ટ આપીશ, વીડિયો. આપણે એરંડાના કોઈ ખેડૂતો તો છે નહીં ઓડિયન્સમાં, છતાં શું બને એ તમે કૃષિ પ્રભાત વાંચતા હો તો વાંચી લેજો. કપાસની બજારમાં ટકેલા ભાવ હતા અને વેચવાલીમાં ઘટાડો જોવા મળ્યો હતો. કપાસની આવકમાં આગામી દિવસોમાં હજી પણ ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પંદર ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી પંદરસો, જ્યારે કાઠિયાવાડથી પચીસ ગાડીની આવક હતી અને ભાવ પંદરસો ચાળીસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પંદર ગાડીની આવક હતી અને ભાવ પંદરસો વીસ હતા. રૂની બજારમાં મજબૂતાઈનો માલ જોવા મળ્યો હતો. ખાંડીએ રૂપિયા સોનો સુધારો જોવા મળ્યો હતો. રૂની બજારમાં પાંચ દિવસમાં ધીમી ગતિએ સુધારો મળી જોવા મળી રહ્યો છે. આગળ ઉપર રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાત શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠમાં એકની શરતેના ચોપન હજાર પાંચસોથી ચોપન હજાર આઠસો હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા ઓગણત્રીસો તોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાન સત્તરસો નેવું, સુગર બારદાન અઢારસો દસ, રોડ બારદાન સત્તરસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સત્તરસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ સોળસો પચાસથી સત્તરસો પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં સાતસોથી સાતસો સિત્તેર હતા. સીસીઆઈએ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદેલા કપાસનું જીનિંગ કરી રૂનું વેચાણ તારીખ પાંચ માર્ચથી શરૂ કર્યું હતું અને ચાલુ સિઝનમાં તારીખ પચીસમી એપ્રિલ સુધીમાં સીસીઆઈએ ચાલુ સિઝનની સત્યાવીસ લાખ ચોરાણું હજાર સાતસો ગાંસડી અને જૂની સિઝનની ત્રીસ હજાર ગાંસડીનું વેચાણ કર્યું હતું. સીસીઆઈએ ચાલુ વર્ષે સો લાખ ગાંસડી રૂનો કપાસ ખેડૂતો પાસેથી ખરીદ્યો હતો. ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં જૂનું નવું મળી કુલ અઠ્યાવીસ લાખ ચોવીસ હજાર સાતસો ગાંસડી રૂ વેચ્યું હતું, જેમાં સૌથી વધુ મહારાષ્ટ્રમાંથી તેર લાખ બાવન હજાર પાંચસો ગાંસડી, તેલંગાણામાંથી છ લાખ ચોવીસ હજાર ચારસો ગાંસડી, ગુજરાતમાંથી ચાર લાખ તોતેર હજાર પાંચસો ગાંસડી, એમપીમાંથી એક લાખ ચોપન હજાર ગાંસડી, કર્ણાટકમાંથી એક લાખ ચોવીસ હજાર ત્રણસો ગાંસડી, રાજસ્થાનમાંથી બાવન હજાર પાંચસો ગાંસડી, હરિયાણામાંથી પચાસ હજાર ચારસો ગાંસડી, ઓરિસ્સામાંથી ઓગણપચાસ હજાર ચારસો ગાંસડી અને પંજાબમાંથી સત્તરસો ગાંસડી વેચી હતી.
કોટલુકે એપ્રિલ મહિનામાં રૂનું ઉત્પાદન અને વપરાશના રિપોર્ટમાં વૈશ્વિક રૂનું ઉત્પાદન ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનમાં ચૌદસો ને સત્યાસી લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો હતો, જે ચાલુ વર્ષે પંદરસો ને બત્રીસ લાખ ગાંસડી થયું હતું. આમ નવી સિઝનમાં રૂનું ઉત્પાદન ચુમ્માલીસ લાખ ગાંસડી ઘટવાનો અંદાજ છે. રૂના ઉત્પાદનના અંદાજમાં ઘટાડો કર્યો છે, પણ નવી સિઝનમાં રૂના વપરાશ કરતાં ઉત્પાદન વધારે રહેવાનો અંદાજ છે. નવી સિઝનમાં રૂનો વપરાશ ચૌદસો છાસઠ લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. ચાલુ વર્ષે રૂનો વપરાશ ચૌદસો ચોપન લાખ ગાંસડી રહ્યો હતો. નવી સિઝનમાં રૂનો વપરાશ બાર લાખ ગાંસડી વધવાનો અંદાજ છે. આમ રૂના વપરાશ કરતાં ઉત્પાદનમાં વીસ લાખ ગાંસડી વધારે રહેશે. આથી નવી સિઝનમાં વીસ લાખ ગાંસડી રૂનું સરપ્લસ રહેશે. નવી સિઝનમાં ચીનનું ઉત્પાદન ચાલુ વર્ષના ચારસો આઠ લાખ ગાંસડીથી ઘટી ત્રણસો ચોતેર લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. અમેરિકાનું રૂ ઉત્પાદન ચાલુ વર્ષના એકસો ચોર્યાસી લાખ ગાંસડીથી ઘટીને નવી સિઝનમાં એકસો એકોતેર લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે. કોટલુકે ભારતીય રૂના ઉત્પાદનનો અંદાજ ચાલુ વર્ષે બસો નવ્વાણું લાખ ગાંસડીથી વધી નવી સિઝનમાં ત્રણસો ચાર લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે. પાકિસ્તાનનું રૂનું ઉત્પાદન યથાવત રહેવાનો અંદાજ, જ્યારે ઓસ્ટ્રેલિયાથી તુર્કીનું રૂનું ઉત્પાદન ઘટવાનો અંદાજ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.